આ શિક્ષકોને કઈ ગુજરાતની પ્રાથમિક શાળા બાળકો તંદુરસ્ત નહીં રહી શકે ગુજરાતનું કોઈ ભવિષ્ય નથી તો ગુજરાતના શિક્ષકોનું તમે સન્માન ન કરો અને પાંચ હજાર જેટલા સરકારી પદો ખાલી છે એક બાજુ પ્રચંડ બેરોજગારી એટલે બેરોજગારીને નાખવાના દાવા કરતા હોય તો ખાલી પડેલ વ્યાયામ શિક્ષકોની પાંચ હજાર ભરતી કરો એના બજેટ માટે પાંચ હજાર શિક્ષકોને તમે નાખી દો તો વર્ષના અંતે તમારો સો કરવો જોઈએ

ન્યાય મળે આજ વાત ને લઈને આજે અમે આવ્યા હતા તમે બધા લડી રહ્યા છો એ બધા તમારી લડત નું સલામ કરો ઇન્કલા